વડોદરાના શિનોર ગામમાં છેલ્લા કેટલાક સમયથી ગટર અને ગંદકીને લઈને ગ્રામજનો સમસ્યાનો સામનો કરતા હતા. હાલમાં શિનોર ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી, જેમાં શિનોર ગ્રામ પંચાયતના સદસ્યો સાથે સરપંચ કિન્નલબેન પટેલ, ઉપસરપંચ નીતિન ખત્રી તેમજ ગામના વિદ્વાનો વકીલ રમેશભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ગામના યુવાનો જુબેલભાઈ મેમણને સ્વચ્છતા અભિયાન ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી હતી.
હાલમાં શિનોર ગ્રામ પંચાયત દ્વારા જે કેન્દ્રના રાજ્ય સરકારના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વાતંત્ર્ય પર્વ પખવાડિયા અંતર્ગત જે કાર્યો થવાના છે એના અનુસંધાને શિનોર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા દસ દિવસથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે, તો તે બદલ સૌથી પહેલાં તો શિનોર ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને સૌ ચૂંટાયેલા સદસ્યો, પંચાયતના સૌ કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું. શિનોર ગ્રામ પંચાયત દ્વારા કાયદાના નિષ્ણાત અને શિનોરના રહીશ રમેશ કાકા, રમેશભાઈ ભટ્ટ વકીલ અને જુબેલભાઈ મેમન એ બંનેને જે પંચાયતમાં બોલાવ્યા અને સલાહ સૂચનથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત એમને કામગીરી સોંપી અને એનું પરિણામ સ્વરૂપ આજે જોઈ રહ્યા છે કે શિનોર ગામમાં ગટર લાઇન બની હતી અને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, તો આજે જોઈએ તો મહદઅંશે એ પ્રશ્નો બધા સોલ્વ થઈ ગયા છે. આગામી દિવસોમાં એનું પોન્ડ બની અને ગટર લાઇનનું કનેક્શન ત્યાં જોડાશે એટલે શિનોરનો જે વર્ષો જૂનો પ્રશ્ન છે એનો સુખદ અંત આવશે. સાથે સાથે એક વાતની હું અપીલ કરીશ કે આપણે સૌ નગરજનો આ સ્વચ્છ ભારત અભિયાન અંતર જોડાઈ અને આપણે આપણા સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સિદ્ધ કરવામાં પ્રયત્નશીલ રહીએ.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.